વાણવાનું. જો આ અમારી ઢીંગલી અત્યારે રમત કરે છે જો પાણીમાં. બાનેનું આ બાજુ આવતરે માં દીકો. આ બીજા ભલે ગારામાં રમત કરમાં એમાં બાજુ આવતરે આ બીજા. નેનો હાઈ તો કે નેનો. લાઈવ અત્યારે તલમાં પાણી ચાલુ છે મિત્રો. લાઈક કરી દીજો લાઈવમાં જે મિત્રો જોડાવાના હોય. અને અત્યારે આપણે આ તલમાં પાણી ચાલુ છે અત્યારે. હાય. લ્યો મિત્રો, લાઈવ અત્યારે આપણે તલમાં પાણી ચાલુ કરેલું છે. આ બીજ વાળવાનું છે, પાછતરા તલ છે આવડા. મિત્રો, આનો વીડિયો આવતીકાલે સવારમાં આવી જશે. મિત્રો, વિડીયોને લાઈક કરી દો. જો આ બાજુ આ ભાગ પી ગયો છે અને આવામાં અત્યારે પાણી ચાલુ છે અત્યારે. હા, હાલો, હવે દેખાણું રેડી. લાઈવ અત્યારે મિત્રો આપણે તલમાં પાણી ચાલુ છે. એટલે આપણે આ પાછતરા તલ છે આ.
મિત્રો, લાઈવ ચેટ અવેલેબલ કરી રહ્યું છે અને આપણે તલમાં પાણી ચાલુ છે અત્યારે બીજવાણવાનું. મિત્રો, લાઈવમાં જોડાય તે વિડીયોને લાઈક કરી દે. અત્યારે આમાં તલમાં પાણી ચાલુ છે અત્યારે. જોઈ લ્યો ઓલી બાજુ. મિત્રો, બરાબર દેખાય છે ને લાઈવમાં અત્યારે? હે, નાકું પૂગી ગયું. લાઈવ અત્યારે આપણે તલમાં પાણી ચાલુ છે અત્યારે. મિત્રો, લાઈવમાં જોડાણ વિડીયોને લાઈક કરી દે. Welcome to live chat. બોલો કૌશલ પટેલ, હાય. મજામાં ભાઈ, મજામાં. મજામાં છીએ ભાઈ. અત્યારે તલમાં પાણી ચાલુ છે અત્યારે બીજવાણવાનું. ત્યાંથી તો મિત્રો, આપણે ધોરાજી તાલુકાનું પીપળિયા ગામ છે, ત્યાંથી આપણે ત્યાં રહેવી છે આપણે.
રાજકોટ જિલ્લાનું ધોરાજી તાલુકો અને ગામ પીપળિયા. હા, તમે કાલોલથી? Okay, okay. કેમ છો કૌશલ ભટ્ટ, કૌશલભાઈ? મજામાં? તમે કાલોલથી છો એમ? અચ્છા, કડી કાલોલ. હમ. હલો ભાઈ, હવે જો એ મોબાઈલ અહીં મૂકી દઈ અને આપણે નાકું વાળવાનું છે. ઠીક છે, ઘડીક એમના લાઈવમાં ચાલુ રીજો, આપણે નાકું વાળી લઈ. ખેતી અમે કરવા જઈએ છીએ અત્યારે. નાકું વાળવાનું નહોતું એટલે ઘડીક ફોન હેઠો રાખી દીધું હતું. અને અત્યારે નાકું વાળીને પાછા બીજા ઓલમ ચાલુ કર્યું છે. આપણે અત્યારે ઘણા ટાઈમ પછી લાઈવ થયા છીએ આપણે મિત્રો. તો લાઈવમાં જે મિત્રો જોડાય તે વિડીયોને લાઈક અવશ્ય કરી દે. એટલે આપણે અત્યારે તલમાં પાણી ચાલુ છે, બરોબર? આ કીધું આજે લાઈવ આપણે આવીએ. અત્યારે આમાં બીજવાણવાનું ચાલુ છે અત્યારે. જો આ પાછતરા તલ વાવ્યો છે આમાં, અને આમાં અત્યારે બીજવાણવાનું ચાલુ છે. મિત્રો, લાઈક કરી દ્યો.
live તલમાં પાણી અત્યારે. એ નેનો, આ બાજુ આવતી રે. એ નેનો, જોઈ લ્યો મિત્રો, આમ મારી ઢીંગલી ની અત્યારે પાણીમાં રમે છે. મિત્રો, લાઈવમાં જે જોડાણા વિડીયોને લાઈક કરે. હાલો, પાછા અહીં બેસી જાવી. એ લ્યો, એડીને અત્યારે ચાલુ છે આમાં લાઈવમાં પાણી તલમાં અત્યારે. મિત્રો, આ વિડીયો ક્યાં ક્યાંથી જોવો છો તો કોમેન્ટ કરજો અત્યારે, એટલે મને તો ખબર પડે આમાં આપણા સબસ્ક્રાઈબર કયા કયા ગામના છે, ક્યાંથી આપણા વિડીયો જોવે છે બધાય. આપણે અત્યારે તલમાં પાણી ચાલુ કર્યું છે અત્યારે. જો આ ક્યારો પી ગયો છે અને આમાં અત્યારે નાકું વાળ્યું છે. મિત્રો, તો લાઈવમાં જે જોડાય તે વિડીયો લાઈક કરે અને કયા ગામથી છો તમે તે કોમેન્ટ કરો. તો લાઈવ ચેટ અત્યારે ચાલુ કર્યું છે આપણે. જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે આમાં પાણી ચાલુ છે તલમાં અત્યારે. અહીંયા આવતી રે. જોઈ લ્યો, અત્યારે આપણી ઢીંગલી જો આ પાણીમાં અત્યારે રમત કરે છે.
અહીંયા લેનો. જો આપણા તલ વાવેલા છે, આમાં જીરું હતું મિત્રો, ને જીરું કાઢીને આપણે આમાં તલ વાવ્યા છે. જો આ પાળા તો હતી એને રવા દીધા છે, માલપા રાપ હાકીને સીધા તલ છાંટી દીધા છે આપણે. અને તલ છાંટીને જુઓ અત્યારે કોરવાણ પાઈ દીધું, પછી 5-4 દિવસ થયા છે અને આજ પાછું આ બીજવાણવાનું ચાલુ છે આપણે. નેનું એમાં નો હાલે, બાયણે આવતે ટકા. અત્યારે આમાં ભાઈ તલ વાવ્યા છે. અત્યારે જીરું કાઢીને આમાં આપણે જીરું હતું તે જીરું કાઢીને આપણે અત્યારે તલમાં જો આ બીજ વાળવાનું ચાલુ છે. અત્યારે નાકું વાળું ત્યાં લગી ટાઈમ છે, કીધું લાઈવ થવી આપણે. તલ આપણે આ 65-70 દિવસ વાળા વાવ્યા છે આમાં. નેનું એમાં એમ ન કરાય, બાયણે આવતે ટકા. બાયણે ક્યારે આમ ન હાલે. ગારા વાળો થાય આ બાજુ બાયણો. બાધો ને આપણે ગારા વાળા હાથો ને. ચપ્પલ લઈને આ બાજુ આવતરે અહીંયા. એ બીજા મારી પાસે. બસ.
એનું આ બાજુ જો. હાય. અત્યારે જો ભાઈ, પાણી વાળવાનું ચાલુ છે અહીંયા તલમાં. કાનેનું જો તારા કપડાં બગડ્યા. તો સારું, હાલો મિત્રો, જય માતાજી બધાને. હવે લાઈવનું આપણે લાઈવ બંધ કરવી છે, ઓકે?
આમાં જો.
હે બાલાબાદ ફલારિયા.